માળીયા હાટીના તાલુકાના ગડુમાં અયોધ્યાથી આવેલા અક્ષત કુંભનું દબદબાભેર સ્વાગત કરાયું. આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામચંદ્રજી ભગવાનના નવ્ય ભવ્ય મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે આજે માળિયા હાટીના તાલુકાના ગડુ મુકામે તારીખ 7/1/2024ના સવારે 10 વાગે અક્ષત કુંભનું વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ અને ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો દ્વારા દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. ગડુ ગામે ઢોલ, શરણાઈ અને ફટાકડાની આતશબાજી તેમજ કળશધારી નાની નાની બાળકો તેમજ ભાઈઓ બહેનો દ્વારા રાસની રમઝટ સાથે વાજતે ગાજતે રામચંદ્ર ભગવાન ભગવાનની જયના નારા સાથે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી રામચંદ્રજી ભગવાનના મંદિરે મઠમાં સિંહાસનમાં અક્ષત કુંભ પધરાવી મંદિરમાં મહાઆરતી ઉતારી હતી. ત્યારબાદ આ અક્ષત કુંભ ગડુના દરેક મંદિરોમાં પધરાવી કરીને મહાઆરતી ઉતારવામાં આવી હતી. અયોધ્યાથી આવેલા અક્ષત કુંભનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ગડુ ગામના સરપંચ બાબુભાઈ બાદલ, ભાજપ તાલુકા ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ, તાલુકા પંચાયત સદસ્ય વનિતાબેન મોકરિયા, રાજેશભાઈ પરમાર, પરેશભાઈ બારડ, હાર્દિક મહેતા, વિપુલ દોડિયા, નારાયણભાઈ સેવરા, રામભાઈ વાંઢેર, પ્રવીણભાઈ ગોર તથા ગ્રામજનો જોડાયા હતા તથા ગૌશાળા ગ્રુપ રણજીતસિંહ યાદવે સર્વ ગ્રામજનોનો આભાર માન્યો હતો. બને છે ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે.
જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પળે પળની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.